હું એકલો રહું છું, મારા છોકરા બધું આલી જાય છે, પૂરું પાડે મને.
તમને કેવું લાગે આમ?
હા, તમને કેવું લાગે?
અરે એમ નહીં, અમે તમને કીટ દેવા આવીએ, તમને આમ કેવું લાગે? ગમે કે ગમે?
હા, ગમે મને.
તો હવે આછે રાંધીને ખાજો અને ખુશ રહેજો.
હા, રણજીતસિંહ.
હા, તમારું નામ શું?
રણજીતસિંહ.
હા, એમ. નમસ્કાર મિત્રો, અલખનો આધાર પાર્ક ગ્રુપ કરમદિયા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો જોઈ શકો છો, અત્યારે અમે બે રાશન કીટ તૈયાર કરી રહ્યા છીએ અને અત્યારે દેવા નીકળી ગયા છીએ. એક છે મોણપર સાંઈ આનંદ આશ્રમ કે જ્યાં આરસિંહ દાદા, અને બીજી કીટ છે પાદરી ગામના આંગણે. તો જોઈ શકો છો, અમે અત્યારે મોણપરથી નીકળી ગયા છીએ. પહેલાં જઈશું આરસિંહ દાદાને સાંઈ આનંદ આશ્રમ, જ્યાં દાદા એકલા રહે છે, એમને રાશન કીટ અર્પણ કરવા માટે, અને પછી જઈશું અમે પાદરી ગામના આંગણે, જ્યાં એક વૃદ્ધ માજી અને દાદા રહે છે, એમને રાશન કીટ અર્પણ કરવા માટે. તો અમારા વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. વીડિયો ગમે તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ સાંઈ આનંદ આશ્રમે જઈને. નમસ્કાર મિત્રો, અલખનો આધાર પાઠ ગ્રુપ કરમદિયા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો અત્યારે અમે પહોંચી ગયા છીએ સાંઈ આનંદ આશ્રમ, દાદાને ફરીવાર રાશન કીટ અર્પણ કરવા માટે. તો જોઈ શકો છો, અહીંયાનું વાતાવરણ ખૂબ જ સરસ મજાનું છે ને અહીંયા દાદા ઘણા સમયથી એકલા જ રહે છે. અહીંયા સાંઈ બાપાનું મંદિર પણ છે અને આ દાદા સેવા પૂજા બધું કરી અને અહીંયા બાગ બગીચો પણ સારો એવો બનાવ્યો છે, તમે જોઈ શકો છો. આ છે મંદિર અને અહીંયા છે અમારા બા અમારા ગામના રામાપીર બાપાની સ્થાપના, જ્યાં દાદા સેવા પૂજા કરે છે સવાર સાંજ.
અહીંયા દાદા પોતાનું બકાલું, જેમ કે કોથમરી, આની પહેલાં અહીંયા રીંગણા હતા. અને પાછળ તમે જોઈ શકો છો રામાપીર બાપાનું મંદિર પણ બની રહ્યું છે અમારા ગામનું. અહીંયા પહેલાં હોસ્ટેલ હતી, અત્યારે તો કાંઈ છે નહીં, સ્કૂલ બંધ હોવાના કારણે. અત્યારે તો અહીંયા રૂમ છે, એમાં દાદા રહે છે, દાદાનું રસોડું. અમે પહોંચી ગયા છીએ અહીંયા. અહીંયા રામાપીર બાપાની સ્થાપના છે. દાદા છે, મહેશભાઈ છે, લાલભાઈ છે, તમે જોઈ શકો છો.
જય રામદેવ પીર.
તો મુદ્દા
હાલ ખરે સારી આવ્યું એટલે ઘઉંનો ચોખા ઓટો અમારે પાસે નહોતું આવ્યું, બરોબર? અમને દાનમાં આવ્યું ઘઉંનો ચોખા, એટલે અમે ઘઉંનો ચોખા ને એવું દઈએ.
હવે પહેલી
ઘઉં તો તમે પહેલી વખતે આવ્યો ને એટલે અમે સારું કર્યું હતું કે એ અમારી પાસે અનાજ નહોતું, તો હવે અમારે અનાજમાં ઘઉંનો કટો અને
એ મહિને મહિને બધા
અમે અમારી રીતે અમારે બધું આમ ભેગું થાય કે નહીં, એક કીટનું પૈસા ભેગું થઈ જાય કે નહીં એટલે દઈએ.
અત્યારે અમે છે ને એમાં બાવીસ ત્રેવીસ ટીપો આપી છે, બરોબર? તો અમને એમ લાગે ને કે આને બીજી વાર દેવા લાયક છે, એને બીજી વાર દેવા આવીએ.
પણ આમ લાગે ને અહીંયા દઈએ છીએ એમ.
કોણ આવે છે?
નમસ્કાર મિત્રો, અલખનો આધાર પાઠ ગ્રુપ કરમદિયાના બધા સભ્યો તરફથી અમારા વિડીયોમાં તમારું સ્વાગત છે. જય રામદેવ પીર. આજે અમે મોણપર આજે અમે મોણપર ગામમાં સ્થાપનાએ આવી ગયા છીએ હરસિંહ દાદાને કીટ અર્પણ કરવા. અને મિત્રો તમને જણાવું તો અમે મિત્રો આ અમારા સેવા કાર્ય શરૂ કર્યું એ પછી આ ત્રેવીસમી કીટ છે.
એક મિનિટ.
અને આ જે ત્રેવીસમી કીટ છે એમના દાતાશ્રી છે લીમડાવાળા રાઘા આપાના પીર ગામ લોંગિયા. તો એમને રામદેવજી મહારાજ બહુ જાજુ આપે એવી રામદેવજી મહારાજને પ્રાર્થના. અને આજે તો અમે અહીંયા સ્થાપના તે દાદાને દેવા માટે આવ્યા છીએ અને આ અમે આ દાદાને આ બીજી કીટ અર્પણ કરવા આવ્યા છીએ. જ્યારે શરૂઆતમાં અમે પહેલાં આવ્યા હતા ત્યારે મહિનો દિવસ થવા આવ્યો છે અને શરૂઆતમાં આવ્યા ત્યારે આપ સૌ જાણો છો કે અનાજની વ્યવસ્થા નહોતી, એટલે સામાન્ય કીટ દાદાને પહેલી વખતે તો આપી હતી, પણ આ વખતે અનાજ પણ છે. અને દાદાને એ જે અમે કીટ આપી ગયા હતા એ બધી વસ્તુ અત્યારે ખૂટી પણ ગઈ છે, એટલે અમારે વ્યવસ્થા થઈ એટલે અમારી રીતે અમે આ કીટ લઈને દાદા દાદા સુધી પહોંચતી કરવા માટે આવ્યા છીએ. અને દાદાની અહીંયા આજુબા આજુબાજુમાં રહેવાવાળા, ગામમાં રહેવાવાળાને તો જાણ જ હશે, પણ જે લોકો ઓળખતા નથી એમને કહી દઉં કે મોણપર ગામમાં જે રામદેવજી મહારાજનું આખ્યાન અને મંદિર નિર્માણ માટે જે મંડળ હાલે છે એમાં દાદાની ખૂબ વધુમાં વધુ સારી સેવા કહી શકાય, કારણ કે દાદા અહીંયા ચોવીસ કલાક રામદેવજી મહારાજની સ્થાપનાએ સેવા પૂજામાં વ્યસ્ત હોય છે. અને ચોવીસ કલાકમાં ગમે ત્યારે આવીએ ત્યારે દાદા અહીંયા હાજર હોય છે. દાદા અહીંયા કોઈ પણ સ્વાર્થ વગરની રામદેવજી મહારાજની સેવા માટે અને આ જે ગામમાં મંડળ કર્યું છે તો અમારા સૌ ઉપર એનું એટલું વાલ છે. મંડળના સભ્યો અને મંડળના બધા નાના નાના જે ભૂલકાઓ છે એમની માથે દાદાને એટલું બધું વાલ છે કે મંદિર શરૂ કરવું એ માટે અમે મંડળ બનાવ્યું. ત્યારથી દાદા અમારું મંદિર મંદિરનું કાર્ય પૂર્ણ થઈ જાય એ માટે અહીંને અહીં જ રહે છે અને અહીંયા સતત એમની અહીંયા રામદેવજી મહારાજની સ્થાપના હાજરી હોય છે. તો મિત્રો, અને દાદાની ઉંમરને લીધે કંઈ કમા કમાઈ તો ન શકે, પરંતુ અહીંયા રામદેવજી મહારાજના આખ્યાન મંડળ દ્વારા દાદાને દાદાને થોડી ઘણી સહાય મળતી રહી છે. પણ જ્યારે અમારી પાસે વ્યવસ્થા છે કીટની, તો આ અમે અમારી આ ત્રેવીસમી કીટ અને દાદાને આ દાદાને બીજી વાર માટે અર્પણ કરવા આવ્યા છીએ. મિત્રો, ચાલો આપણે થોડીક દાદા સાથે પણ વધુ વાતચીત કરીએ. આપણે પેલી કીટ આવી હતી એ તો અત્યારે ખૂટી ગયું છે ને બધું,
થોડું ઘણું પડ્યું છે હજુ તો.
એવું છે ના?
અને મારે એમ કરો, ફોટો પાડે લખી ટેલિફોન કરીને મારા ભત્રીજીને મોકલાવો.
ભલે, હા ભલે, હા
એને મૂકી દો, મૂકી દઈએ એને નંબર લઈ લો,
આપણે હોય બેઠા છીએ એટલે બધા ભાડે.
ત્યાં એમને મોકલશું, વાતચીત કરીશું તમ તારે એની હારે.
નંબર મૂકી ફોટો પડે.
અને દાદા તમારે ખૂટે ને એટલે તમારે અમને ગમે ત્યારે કહી જ દેવાનું, એટલે અમારે વ્યવસ્થા થાય ને એટલે અમે અહીંયા તમને પગ તો કરતા થાવ.
ઉભા રહો.
આ રામદેવજી મહારાજના નામે આજે અમે સેવા કાર્ય શરૂ કર્યું છે. એ અમારું આ સેવા કાર્ય ખૂબ સારા પ્રમાણમાં આગળ વધી રહ્યું છે અને સૌ સેવાભાવી સમર્થકોનો અમને ખૂબ સારા પ્રમાણમાં સાથ પણ મળી રહ્યો છે અને એના માટે તમારો આભાર માનીએ એટલો ઓછો છે. તો મિત્રો, જો તમને અમારું આ સેવા કાર્ય ગમતું હોય તો અમારા વિડીયોમાં એક લાઈક કરી દેજો, આ વિડીયોને વધુમાં વધુ શેર કરી દેજો અને મિત્રો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જો મિત્રો અત્યારે આજે અમે સેવા કાર્ય શરૂ કર્યું એ તમારા લોકોની દાનની જે સરવાણી અમારી ઉપર વહેતી છે એના થકી જ આ સેવા કાર્ય અત્યારે અવિરત શરૂ છે. એટલા માટે મિત્રો હાથ જોડીને વિનંતી કરું કે જો તમને રામદેવજી મહારાજે રામદેવજી મહારાજે આપ્યું હોય અને તમારે જો આ સેવા કાર્યમાં વાપરવું હોય તો મિત્રો સ્ક્રીન ઉપર મોબાઈલ નંબર અથવા ક્યુઆર કોડ આપેલો હશે, જેના મારફતે તમે અમારો સંપર્ક કરી શકો છો અને અમને દાન પણ કરી શકો છો. મિત્રો, તો દાનની સરવાણી વહાવતા રહેજો. જય અલખધણી, જય રામાપીર.
તો મિત્રો અત્યારે હવે દાદા પોતાનું રસોડું ખોલી રહ્યા છે. અમે સામાન મુકાવી અને અમારે ફરી પાછું જવાનું છે પસવી ગામના આંગણે એક રાશન કીટ દેવા માટે. તો પહેલાં દાદાને દાદાને દેતા જઈએ અને પછી જઈએ. અત્યારે દાદાનો સામાન તમે જોઈ શકો છો, રસોડામાં મૂકી અને સરખો ગોઠવી અને પછી અમે જઈશું. આ છે આરસિંહ દાદા, જે અમારી સ્થાપના એ રહી છે, અહીંયા સેવા પૂજા કરે છે અને બધા જ છોકરાઓનું બહુ ધ્યાન રાખે છે. દાદા બહુ બધાનો સાચવે છે. તો તમે જોઈ શકો છો, આ છે દાદાનું રસોડું. દાદા અહીંયા હાવ એકલા જ રહે છે. રામા પીરકો.
જય રામાપીર. ભલી દો. હું એકલો રહું છું, મારા છોકરા બધું આલી જાય છે, પૂરું પાડે મને.
તમને કેવું લાગે આમ?
હા, તમને કેવું લાગે?
અરે એમ નહીં, અમે તમને કીટ દેવા આવીએ, તમને આમ કેવું લાગે? ગમે કે ગમે?
હા, ગમે મને.
તો હવે આછે રાંધીને ખાજો અને ખુશ રહેજો.
હા, રણજીતસિંહ.
હા, તમારું નામ શું?
રણજીતસિંહ.
હા, એમ.